વન વિભાગ છોટાઉદેપુર દ્વારા વડાપ્રધાનના જન્મદિવસને લઈને એક પેડમાં કે નામ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના નાલેજ ગામે શ્રી અંબે માતાજીના મંદિર ચોક ભોગ ખાતે એક દિવસ વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ છોટાઉદેપુર દ્વારા એક પેડમાં કે નામ અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના નાલેજ ગામે શ્રી અંબે માતાજીના મંદિર ચોક ભોગ ખાતે સાંસદ જસુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની ઉપસ્થિતિમાં એક દિવસ વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે ચુમ્મોતેરમો જન્મદિવસ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે છસો કરતાં વધારે ગ્રામજનો, વનકર્મીઓ અને આદરણીય આગેવાનો સહિત એક પેડ મા કે નામ રોપવા માટે અહીંયા ઉગાડવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ ગ્લોબલ વોર્મિંગને કંટ્રોલમાં કરવા માટેની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નેમ છે એને પૂરી પાડવા માટે છોટાઉદેપુરના તમામ જનતા જનતા એમાં કટિબદ્ધ છે. આજના પ્રસંગે સીએફસી ગાંધીનગરથી ઉપસ્થિત રહ્યા છે અને મારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પણ ઉપસ્થિત રહ્યા છે અને ગામના વડીલો, તાલુકાના વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
બોલો. આજ રોજ દેશના માનનીય વડાપ્રધાન અને યશસ્વી પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આજ રોજ છોટાઉદેપુર રેન્જ હસ્તકના નાલેજ ગામમાં છસો કરતાં પણ વધારે વૃક્ષોનું એક દે એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ અંતર્ગત છસો કરતાં પણ વધારે ગામના જે પણ અહીંના લોકલ પીપલ છે એ લોકો, સાથે સાથે વનકર્મીઓ અને સાથે સાથે આસપાસના જે રહેતા જે લોકો છે એ તમામ લોકો અહીંયા સહભાગી બની અને આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સાથે સાથે આ પ્રોગ્રામની અંદર છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ, મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને અન્ય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. વનકર્મીઓમાં આરએફઓ શ્રી, એસીએફ શ્રી, ડીસીએફ શ્રી અને અન્ય વનપાલ શ્રી અને વનરક્ષકશ્રીઓ પણ અત્રે પ્રોગ્રામમાં હાજર રહેલા હતા. આ તમામનો હું આ નિમિત્તે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.